નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ બાબા કી ઝૂંપડી ખાતે બાબા પરશુરામની એકસો સોળમી જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી. અહીં ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે દિવસથી અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. બાબા પરશુરામની એકસો સોળમી જન્મ જયંતિ હોય અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને જ્યાં તમામ જે ભક્તજનો છે તેઓને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ પણ લઈ રહ્યા છે.
આજે નવ તારીખે બાબા પરશુરામ સાહેબ, કુંજગુરુ બાબા પરશુરામ સાહેબનો જન્મદિવસ હતો. આ કાર્યક્રમ સાત તારીખથી ચાલુ છે, સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખે. આજે સવારે બાબા પરશુરામ સાહેબના મંદિરમાં ભંડારાનું આયોજન રાખવામાં આવેલ હતું અને સાંજે કેક કટિંગ કરીને એનો ભવ્ય જન્મ ઉત્સવ ઉજવવામાં આવશે. એમાં હજારોની તાદાદમાં એના સત્સંગીઓ અહીં દરબારમાં હાજર રહેશે. આ બાબા એક સૂફી સંત હતા અને એમનો આશીર્વાદ હંમેશા આ વિસ્તારમાં બની બની રહે.
વાહભાઈ સંતો રામીરામ ફકીરકી ઝૂંપડી ખાતે આજે બાબા પરસરામનો એકસો સોળમા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે દિવસથી અહીંયા કાર્યક્રમ ચાલે છે અને કાલે સરઘસ બી કરવામાં આવી હતી અને આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યો હતો અને અહીંયા ભાવિ ભક્તોમાં ઘણી તાદાદમાં ભાવિ ભક્તો હાજર રહ્યા હતા અને અહીંયા બહુ ઉમંગથી અહીંયા આજે ઉજવણી કરવામાં આવી છે અને અહીંયા લગભગ પૂરો દિવસ આજે પ્રોગ્રામ ચાલશે પૂરા અને છેલ્લા બે દિવસથી અહીંયા પ્રોગ્રામ ચાલે છે. પૂજ્ય બાબા પરસરામ સાહેબના જન્મદિવસની બહુ ઉમંગથી ઉજવણી કરવામાં આવી છે.
નવ તારીખ ફેબ્રુઆરી દર વર્ષે અમારા પૂજનીય ગુરુ બાબા પરશુરામ સાહેબ એમનો જન્મદિવસ ઉજવીએ છીએ. આ વર્ષે એકસો સોળમો જન્મદિવસ Vadodara ના તમામ નાગરિકો, સ્વયંસેવકો શ્રદ્ધાથી, નિસ્વાર્થ સેવાથી વારસિયામાં જય ફકીર કી ઝૂંપડી અમારા બાબા પરશુરામ સાહેબના વંશજ શ્રી ઈશ્વરભાઈની દેખરેખમાં એમની નજર હેઠ આ બધો કાર્યક્રમ સર્વોત્તમ થઈ રહ્યું છે. દર વર્ષે વધુને વધુ આગળ વધી રહ્યું છે. બાબાના હયાતીમાં, જ્યારે એમનો શરીર હયાત હતો ત્યારથી ભંડારા ચાલુ સતત રહ્યા છે. આજે એક્યાસી વર્ષથી Vadodara માં, પહેલાં ફતેગંજમાં અને હમણાં વારસિયામાં ધામધૂમથી આ ભંડારા થાય છે અને દરેક નાગરિક અહીં આવીને પોતે નિસ્વાર્થ સેવા કરે છે. મારું નામ શ્રીચંદ લોકુમલ મોલવાણી. અમે બધા બાબાના પરિવારના સદસ્ય છીએ.